હળદર.
Welcome to Desi rasoi. તો આજે બનાવશું આપણે લીલી હળદરનું શાક. લીલા વટાણા, તુવેર બેને હવે આપણે ફોલી લઈએ.
હવે આપણે આ હળદરને ખમણીમાં ખમણી લઈએ.
લીલી ડુંગળી, લીલી ડુંગળીનું કટિંગ કરી લઈ. ટમેટા,
તો તેલ ગરમ થઈ ગયું છે, હવે રાઈ. હવે વઘારની અંદર આપણે લીલી હળદર શેકી લઈએ. હવે લીલા વટાણા અને તુવેર લીલી બે નાખીશું અંદર. ફોલેલું સુકલ લસણ, હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, આખું જીરું, લાલ મરચું પાવડર. તો આપણું હળદરનું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે હવે લીલા ધાણા નાખી દઈએ માલકાર. ચો હળદરનું શાક એક નંબર સુપર.
લીલી હળદરનું શાક એક નંબર સુપર. લીલી હળદરનું શાક સુપર. સુપર.